કાકા જેટલી વાર છે હેડી હેડીને મને તો થાક લાગ્યો હોય.
એટલે વૈસે કેટલા હું તો કોઈ હકરીત ભાલ્યું નહીં.
તો પણ ખબર વગર તને ચો લઈને હેડ્યા હો?
હવે હું ખબર એને પેલો મને ફોન કર્યો હતો ને વસમો, વૈસે કેટલા ખબર નેહાલભાઈ ચોક કીધું હતું
ઓવે તો વળી નિહાલ તો આરી કે
પેલા રીરા ગોમમાં રહેતા, પણ હવે આ ક્ષેત્રમાં રહેવા આવતા રહ્યા ને તો તાનનું હવે છે હવે કેટલા
કોક દાડો મન લાવતા હોય ને તો હું વર રાખું રસ્તાની.
ત્યાં છોકરા હું તને લાવત પણ હું જ બાર મહિના આવ્યો હોત,
તો પછી તમારે તને મારા મહાની આબુ પડે અને કોક દાડો હમાસલિયા ફોન કરતા હોય ને તો ખબર પડે.
પણ એ ગોમમાં રહેતા તાણ હું બહુ આવતો એની. હવે આ ક્ષેત્રમાં રહેવા આવતા રહ્યા ને ચાંદના, એટલે હું આવતો જ નહીં એટલો બધો હોય.
જોડો હોય ઉભો રે રસ્તો નહીં જળે કોઈ.
પણ હવે છે કેટલા છે હવે હારી વાઈટ છે કે છે ચી વાઈટ છે?
વાડી એને ચો કીધી તમને
મને તો એને એક દાડો ફોન કર્યો ને એમ કીધું કે નેહાલના હોમે હોમે ઘર છે.
નિહાલ ના હોમે
હવે એટલું મને કીધું હતું.
તો તો વળી હારી વાડી છે વળી.
હારી વાઈટ હશે ને લાગે છે હારી, ભાઈ ખબર નહીં તાર કોઈના ક્ષેત્રમાં થઈને ના જવરાય પાછું.
હોય લડો હોય અત્યારે ઝાટકા મેલેલા હોય બધા નહીં.
ઓ કંઢાર, ઓ કંઢાર,
જો હાયલા તઈ બે
કીધું અમારું અમારે આઠું નહીં જ આવું.
ચિયા તમારા આટું હોય ચિયા રહી વળી
અરે ને પેલા ચાલુ ભા.
સલુભા આગેવાન.
ઓવે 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 હું એનો આઠું.
અને તમે કોણ?
ઓવે
આટું મહેમાન છે? ઓ આવો રા,
ઓવે
સારું છે.
હોય
આ તમારો છોકરો છે તો વળી જાતા હો.
ઓવે ઓવે
આર્યું ઘર ચો શેઠું છે
કેટલે આવી છે કે અમે પાલ્યું નહીં એટલું બધું.
એટલે ઘરે નહીં પાડી તમારે આડું નું?
નહીં નહીં પાડ્યા છે તમે રહેવા આવ્યા ને તને નહીં પાલ્યું. ગોમમાં રહેતા તને પાલ્યું હતું.
એ આ તો હમણાં સો મહિનાથી આયા જ છે.
હા હા
માર કાકો પણ હોય આવતા જ નહીં શું પાળી.
આવી તાણ ભાળી ગયા, હું જ ઓળખતો નહીં લ્યો.
બાર બાર મહિના છે મને આવ્યો હોય.
હું ક્ષેત્રમાં રહું છું, કદી પાડ્યા જ નહીં.
તમે ઓળખો ચાલુ
ચાલુ પાન તો આમ ગોમના આગેવાન લે કોણ ના ઓળખે એમ કે તું.
જડો તમને મેલો આવે એટલા સુધી.
મેલો આવવું પડશે.
હવે આવવું જ પડશે ને તાર.
એટલે મારે મારે ગાવડા કાઢવા જવું છે.
હડો હવે. હા
લેડો તમે મેચીને પણ હું નીકળું છું. હેડજો. કેવું છે કોમ?
ભાઈ અમારે તો રેડી તમારે
અમાર તો જય માતાજીની દયા છે કોણ.
એવું છે એમ.
અરે શું વાવેતર કર્યું છે?
અરે
વાહ તો તમાકુ વાઈ હતી.
એવું છે તો આજ માર ઘોડી કર્યું કોણ?
હમ તમે તમાકુ વાઈ છે?
તમાકુ બટાકા બીજું કોઈ નહીં.
હા સારું સારું હડો, તમાકુ વાઈ છે એટલે કહો તો નહીં.
એવું છે એટલે
હું હું શું
ફોન કોકનો.
પાડતા નહીં છું યાર.
હલો બોલો બોલો. અલ્યા તાલ્યો તમારું જ મગજમાં નેહરી ગયું તું માર તો. હું તો હાલ ગાવડા કાઢવા હેડ્યો તો. આ તો મહેમાન ભેગા છે કે મહેમાનને મેલવા જતો હતો.
ઈ તો કહો તો નહીં, તે પાટ ઢાળીને રાખો, હું આવી ગયો હડો. આ ફોન કરીને યાદ કરાવી સારું કર્યું હડો. એ હારું કહો તો નહીં, તમે તાર બધું તૈયારી કરી રાખો ને, હું આવી ગયો. એ હા,
ભૂવો બીજા છે શું
ભુવો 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 છું.
એવું છે એમ?
હાથમાં હજુ ભૂલી ગયો તો લ્યો, હું ભુવા પાણી કરવા જતો હતો અને આ ગાવડા કીધું ગાવડા ગાડીમાં પછી જઉં અને પછી તમે કહો મને મેલવા આવો, એટલે હવે તમને મેલીને બસ હું નીકળી જઉં, મારે મોડું થાય કેમ કે પેણા બધા વાઈટ જોઈને બેઠા મારી.
કેમ? ઓવે ઓવે. ના ના વાત હાચી તમારી. ના ના એ તો જવું પડે ભૂવા પાણી કરવા.
એમ તો હા ચલું બાબા મોણો આમ રેડી હો,
હા એમ તો મારો આઠું છે એમ તો
મને તો કોઈ દાડો લાવતા જ નહીં એને ભેગા થવા.
આજના લાયા
પણ તારે હંગા શાબાનું એમ તને તેડી ના લાવે આવડે મોટા.
એટલે ના લાવે શું કરું? મને કે છોકરા ભેગો રમવા જા. હવે કહું હું રમે એવડો છું.
આ તો
આ પૈણા હવે એવડો છે, હવે શું રમાડો તમે?
મારે જેણો હાથ એમ તો ભાઈ
એટલે જેણો જેણો કરીને તો બાપડા કોક ભણે છે કે નહીં ભણતો આર્યો?
ભણે છે એમ તો બારમું ભણે એમ કેમ લેબ નહીં ભણતો તો બારમું તો
આજ ત્યાં પણ નતું બોર્ડમાં.
ભણતો હોય તો રેડી નથી, કોક કોક કોમ ધંધો કરાવો એમ.
આ પેપર ચાલુ છે યાર. ના કોમ ધંધો છે લ્યા ભણે છે ને ટીચર.
એવું છે એમ તો તો વળી ભણાવતો ભણવામાં સારું છે એમ,
હોવે ના ભણાવો જ છે મારે ઓને
કેમ કે ભણ્યા વગર તો કોઈ નહીં.
ડોક્ટર બનાવો એમ તો.
એવું છે મામા યાર ટચિંગ ફોન લઈ આવ્યો છોકરે, કોઈ ખબર જ પડતી નહીં.
હોવે હા
આમ દેખાય તો પાછું થોડું હોય છે ઓછું,
એવું છે.
હોવે મને લાગ્યું જ તું,
ફોન આવે ને તો આમ કઈ આમ જોવું પડે મારે.
મને એવું
લાગ્યું જ તું. અમે તારી ફોનમાં જોયું, કીધું આ ફોન ઓછું દેખાય થોડું.
એ તો થોડું થોડું એવું દેખાય છે મોચા ઉતરાવાના.
એવું છે
હા રહ્યું હવે ચો દાહો બારે બે
આર્યું છે
આયરું છે
તો ચીવું છે હેડો.
ચોપન બધું જબર નખાયું છે.
સગનજી કેમ નહીં દેખાતા હમણે?
સગનજી હમણાં ભૂવા પાણી કરે, કોઈક વળગાણ ને એવું બધું વાળે છે.
એવું છે એમ?
ઓવે
બરાબર. હમણે કોઈ એકાવનસો રૂપિયા લઈને આવ્યા હતા.
ઘણાય લૂંટી છે, ગરીબોને લૂંટી લઈ લેજો પૈસા.
ગરીબોને બાવડે ઘરમાં ના હોય તો પણ દુઃખનું મારે શું કરે?
દુઃખના મારે હવે ભૂવા હાથ જ ધણી અને આ લૂંટવાનો ધંધો કરી દી પડ્યો.
તો પછી એટલા એટલા પૈસા ના લેવાય.
અને ઘેર તો ગત્તું ઊભા નહીં રહેતા પાછા, રાત દાડો ધંધો થઈ ગયો.
પૈસા મળતા ચો ઉભા રહી રહ્યા.
હા, આપણે હમણાં મળતા આપણે ના, પણ આપણે ઈમાનદારી ધંધો કરવા વાળા.
એ તો એ જ હોય ને તાણી,
ઓવે લૂંટવાનો ધંધો આપણે નહીં શોભતો.
ના લૂંટાય એટલા પૈસા.
ઓવે હાથે જ વાત છે ને.
કોકનો ગરીબ હોય એ તો દુઃખનું મારે ભૂવા હાદવાનો,
અને હું તો કઈ કોઈને ભૂવા ભૂવા હાથતો જ નહીં. હાથું કોણ
ભૂવા હાદે પણ પૈસા ના લેવાય.
આ તો લેવા કોઈ બાકી નહીં રાખતા ઘરના.
આ તો ખૂબ પૈસા લઈ મને સમાચાર મળ્યા તમને.
ગામમાં કોઈ દાડો ભેગા થાય નહીં થતા યાર, મને જ નહીં થતા.
ના હમણાં ભેગા છે નહીં.
મારા ઘરે આવીને મહિનો થઈ ગયો લઈએ.
એવું છે?
હોવે ભાઈ હારી મહેનત કરી હતી યાર.
બરાબર. ના ના ભૂવા પાણી કરી છે.
હા, એ તો શું કરતા, આપણે તો શું.
હા રેલો તમારા આઢું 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 કરતા હતા.
આવરા સાહેબ.
લે મહેમાન આ છે તમારા.
ઓહો, આધુ આવરા
કેમ છો કોમ માટું
શાંતિ. આય પોણા
મહા ચંદે
પોણો જ ઘણો મોટો થઈ ગયો હવે.
તો ભણે ત્યાં લાયા ખબર આજ તો.
બે બે
ચમ મહેમાન
હોવે
બેહો.
બે હું પાણી લાવું.
બેહો.
બે બે સગન.
એટલે માં મોડું થાય છે.
શું મોડું થાય છે? હા, બેહો કે હવે.
શાંતિ મહેમાન તમારો?
હા, અમારે શાંતિ, તમારે?
અમારે શાંતિ બસ.
એવું છે એમ.
હા, કોમ કરી જવાનું, ફરી જવાનું.
હમ એ તો રેડી, તો હાલ કોમ કે ભણે છે.
અને આ ભણ્યું શું કરે તમારે? ભણે છે?
ઓવે, આ તો પરીક્ષા હેડે.
સારું કહેવાય, હેડો પાસ થઈ જાય એટલે.
હો, બારમા.
કેમ ભણે? બારમા હેડી પાસ થઈ જાય બસ વળી તમારે એટલું.
ઓવે
ના ના, એ તો પાસ થઈ જાય તો અમે બે મહેનત છે એટલે એની.
આમ આગળ તો ભણવાનું છે ને, ભણવાનું તો છે ને આગળ.
હવે આગળ ભણવાનું છે તો ભણાવો છો અમે મારે.
શોખ ભણતો કોક નોકરી લે ને, રખડે કોઈ દાડા વાળે એમ નહીં ભાગે.
હમ
બાઈક કેમ લાવી?
આ બાઈક તો હમણાં લાવ્યો.
એવું છે? એક તો તો બીજું શું કરું?
એટલે આ એક છોકરા જોડે કીધું એટલે લઈ આવ્યો.
જબર ખર્ચો કરો છો.
કોલેજ જાય છે ને એટલે.
લ્યો.
ચેમ આટલું અડધી રાતના આયા તમે?
આટું હતા આયા તો મોય થોડું આશ્ચર્ય મહેમાન કરતી.
એવું તે
ઓવે, પછી એને પછી રોટલા બનાવ્યા એટલે રોટલા ખાઈને હેડ્યો એટલે મારે મને ચાધન ના મળ્યા હતા.
બરાબર.
મેં કીધું લાવ તને કીધું આઠું રહી છે, આઠું ની જતા આવું.
ના ગાધો તમારે હાળીને જગાડું
ના ના ના, હું એમ તો ખાઈને આવ્યો છું.
એવું
શરમમાં ના રહેતા.
ના, શરમ તો આપણે આપણે આઠું ઘર છે એમ તો.
શું કેવું જલુભા?
તો પછી
શરમ શરમ ભાઈ આખો દાડે આખી રાત પેલું ના કરવાનું?
પૂછ્યું પછી
ના ના, ભુજન હું ના આમ તમારે આઠું ઘર છે. હા, તો
એમ શરમ ના રહેવાય.
ભણા ખાઈને આયા હતા?
ઓવે ઓવે ખાઈ ના આયા હતા.
બરાબર.
આઠું તમે તો ખેતરમાં રહેવા આવતા હતા તો ઘર જ જડતું નહીં મને તો. આજ તો હું નેટ નેટ આવ્યો હોય.
ઓ પેલો રોડ બન્યો છે ને હમણાં એટલે.
ગોમો રહેતા તાર હું આવ્યો તો
ઓવે ઓવે
તમે પણ બધું જબરદસ્ત આવી છે.
થોડી પ્રગતિ કરવી પડે ને તાણી.
એ તો વાત સાચી.
હા, તમે ફોન ના કરો, આ તો ફોન કરતા જ નહીં અમારા લેવા.
અલા જૂનો નંબર હતો એ બંધ થઈ ગયો તમારો તો.
જૂનો નંબર બંધ થઈ ગયો, નવો નંબર લાવ્યો હવે.
એવું છે?
હવે એ ફોન મારે તો બગડ્યો.
પોણા લઈ આલો, પોણા તો વાતો કરે મને.
ફોન હાલ ભણે છે એટલે નહીં લઈ હાલતો ફોન.
જીવ ભણે બારમું ભણે તો તો બોર્ડ ચાલુ થઈ ગયું.
બારમું. ઓવે, તો પરીક્ષા ચાલુ હાલ એટલે હાલ ફોન શું કરવો છે? કોલેજમાં આવે એટલે ફોન લઈ આલું.
ના ના ચાલે.
તો
સગનજી તમે
અમે તો ભુવા પાણી કરો છો, બીજું શું કરો કો?
ભુવા પાણી કરો પણ થોડી માપે કરો.
જેમ જલુભા ઓમ કેવું પડે છે?
અમુક ઘર જોવું પડે.
એ જલુભા ઘર જોઈ જોઈને ભુવા પાણી કરે છે.
તમે પેલા ગરીબના ઘરમાં હરી લૂંટો તો ગરીબના ઘરમાં ખાડો પડે.
ના એમ તો ગરીબને તમે જવા ગયા હતા. આ તો જે ઊંચી ઊંચી પાર્ટી ઉલડતી હોય ને એને જ પાળો. હા હમણાં પમદાડ મૂક્યો તો ભુવા પાણી કરવા, એટલે વર્ગાવાળા ડાયરેક્ટ કેટલા ભીડા કરે એસી હજાર રૂપિયા.
અરે
ઘર ધણી કગરી પડ્યો કે આટલા જ હું પૈસા ચોથ લાવું અડધી રાતના. અને હું તો પછી ઓમ કરી અને ઓમ પાઘડી કાઢીને વેચી, અને તો એ કોઈ મેળ ના આવ્યો. પછી અમે તો ઘર ધણી કગર્યો ને મેં કગર્યો તાણી પછી ગણ્ય તને ગણ્ય તને કરતા કોણ પોસઠ પોસઠ હજારમાં બધું પટાયું.
પછી પોસઠ હજારમાં પટ્યું, પાંચ હજાર રૂપિયા પેડા લાયા, ભૂતને આલી દીધા. પેલા વરગાડને ભૂત ભૂત ચેમ મને યાદ આવે કરે છે વરગાડને,
એ બધું તઈ વાળો એટલે બધું યાદ આવે.
એ વાત સાચી. વરગાડને આલી દીધા અને અમે પછી સાઠ હજાર રૂપિયા ઘેર લઈને આવ્યો.
સાઠ હજાર ઘેર લઈને આવ્યા તમે?
એ લોકો જલુબા મફતના નહીં લાયા.
એટલે પણ એ બાવડા ઘરધણી પાછા, એટલે ઘરધણી ચેટલો રાજી થયો.
ઓહો, અમી જલુબા ઈ જ આશી રાત ડોળા ફાડી બેહી રહ દોણો તાણી નેટ હાથમાં આવે અને એમાં ચો પાછા હાલતા છે.
પણ આવા હાઈટ હાઈટ કરી હજાર રૂપિયા જ લેવા કે હેડો હજાર રૂપિયા ચાલે,
હવે હજાર રૂપિયા જલુબા અમારે ઘરનું પૂરું ના થાય વાત કરો તો
તો તાર હળી બાત ના ભરવાની કોકના ઘરની.
એ તો બધું થાય. આ તો શાંતિ અડે કઈ ટેકનિક કહેવાય ને, ટેકનિક એનથી અડે આ બધું.
એ કાકા, એક રાતના સાઠ હજાર રૂપિયા કમાયા રહ્યા.
હા ઓવે ભુવો
આપણે ત્યાં હીરો ધંધો ચાલુ કરો કે
યાર તન તો નેટ તા.
હોય અને ભોય તાર મારા કાકાને હારી શીખડાવો કે.
એટલે આ તાર કાકાનો કોમ નહીં, મને કાળજા કઠણ જોવી આ કોમ કરવા માટે, સમજ્યા?
કોણા આવું ના શીખરા, આમાં તો છોકરા પૂછે મરી.
સાચી વાત છે.
ચલુભાઈ એમ તો કોઈ ના મરે, હેડો આવડવું જોવે.
તો આ હરામના પૈસા છે ને તારે શું આવડવું જોઈએ? તમે તો જે ધંધો કરતા ને ખેતીનું કરી દો, અમે કોઈ લૂમ નહીં લેવાની.
એ તો હવે જે ગમે એ આપણે ચૂકા ના પાડે. ધંધો કરવો તો કહેતો તો આપણે શીખડાવો પણ
ના ના હમ ચાલશે,
પણ એના માટે પેલા થઈ મફત ના શીખે એમ.
એ તો ખબર છે તમને. ના ના આપણે ભુવા પણ નહીં શીખવું, કેમ કે આપણને લાગે બીક.
કેમ?
ઓવે કોક ધૂણતું હોય છે ને તો હું તો જબ્બર બીવો.
હા શીખવું જ કહેતો એક નંબર ભો બનાવીને મેં ગયું.
હા હા આપણે ભુવો નહીં બનવું.
આઠે ગોમમાં વખણાય એવો.
આ તો તમે થોડી લાલી લાલી એટલે હા કેવરાઈ ગયું.
તમે તાર ગામમાં વખડો, બીજે ચોય ના વખડો, કોઈ કોઈ ભૂવા નહીં બનાવવા.
ચલુભા આ આઠ ગોમ છે ને, આઠ ગોમ, આઠે ગોમમાં ખાલી આ બંગો એન્ટ્રી મારે ને ગયે ભુવાજી આયા તરત પજે પડી.
બધે ફળી તો મનમાં તો એનો જીવ જોડતો હોય.
ઈજાથી બરાબર છે ભુવા, આપણે કોઈને નહીં બનો, આપણે એમને જે મહેનત કરે ને કરી જવાય.
એટલે તમારા કોમ નહીં, સિંહના કાળજો જોવી ભુવો બનો, સમજ્યા?
સો તમે શીરા
તમે હવે રાજના એકલા બાયને ના નીકળી કહેતા હોય ને તમે શું ભુવો બનતા હશો?
સારું, તમે સો શીરા ને સો તમે ભુવા, આમાં નહીં બનવું કોઈને.
હા તો એમ રાખો તા.
હું તો ભુવાય કઈ દી હાથતો નહીં,
ના હાદે દુઃખ વગર શું કરે હાથવા પડે?
ના થતું હાથું કહેજો. હા, આપણે ચો દુઃખ છે? ખોટા પૈસા ખોટા ભાગવાના જો આવે એમાં
એ તો એક દાડો હારે જ ભુવો જ હાજજો તમે
કદી ના હાથું. હું તો
ઓવર રાખજો તાન. આ ભુવો જ તમારું દુઃખ કાઢી આલશે.
મારા દુઃખ જ નહીં કશું. શું દુઃખ હોય મારે ઘેર?
એ તો એટલે મન વરે ને દેખાય રહ્યું.
એ તો દેખાતું જ રાખો તમે તાર મનમાં તમારા.
પણ હવે ક્યાંય જેવું નહીં મહેમાન બોલો.
એવું છે.
હવે કેવા તું તમને કહેતા એ ઘરનું અભર્યું,
તમે ત્યાં એને ઘેર જઈને કહેજો જે દુઃખ હોય. કોઈ જગ્યા બધાને વફડાવો છો.
હે,
હું દુઃખ તો ના કહું હું.
પણ આમાં નહીં વાપરવું, ના ના પાડી ભુવાજી.
ઓ ભોણો બેઠો હોય, મારા આટું બેઠો, બધે ખાવે કે તમે ભૂવો છો.
હોવે
હા તો એમ એમ તો ભુવો પા એક નંબર હો પા, ઓમ ગમે તેવો પણ ભુવો એક નંબર.
ભલે રહ્યા ભુવો, પણ બે ભુવા જ છો રહ્યા તમે હેડજો ભાઈ.
એ તો એક નંબર.
આમ ચોક ઓર્ડર હશે ને પાછો જવાનું.
એ લ્યો, તમે સારું કરી યાદ કરાઈ. મારે પણ હું તો હમણાં ભૂલી ગયું છું ઘણું. મારે જવાનું છે એક દોણો જોવો.
જો અમુક ચાલુભા, હું નતો કહેતો હું ચોક ઓર્ડર હશે, જો ત્યાં થઈ જાય કે ના થઈ જાય.
એ બધા ના બોલા ને ચકલી બનાવીને ઉડાડી મેલ્યો માતાના ભાઈ.
આમાં બીક લાગે, માતા બંધ થઈ જાય તો.
કેમ કે આ બંકો છે ને જાદુગર નું શીશી ગયો છે.
સારું હેડો તમારે.
એટલે ચો જો
એટલે મારે મોડું થાય છે.
બે પાંચ મિનિટ બે. એટલે મારો આઢું બાર મહિના તમારે મોડું થાય.
ચાલ ભાઈ, એક વાત કહું, પેલી પાર્ટી થોડી ઊંઝામ છે, જવું પડશે.
હા ઈ તો
શું હા,
મોડા જો ઘડીક વાર રહી.
બે હો કેવા કડી
એ પાંચ મિનિટ બે વધારે નહીં બે પાવ.
હા બે બે હા હા બે.
બે બે કડી.
બાકી ભૂવો એટલે આપણે એક નંબર હો બા, એમાં બીજી વાત ના આવે.
હા હા, તમે ભૂવો તો બસ હવે બેસી રહી સુખ છે ઘડી તો બેહો.
હા, એમ
તો જાદુગર નો અમારે ભોણાને શીખડાવજો ને તાણે.
જાદુગર નો શીખવું લે.
ચાલુભા, હું એ હેડું તાણ
જાદુગર નો વળ શું શીખવું?
આ તાર કાકો છે ને, કેટલા થાય ખબર છે?
હવે ઘરમાં.
હા
અઢી લાખ રૂપિયા થાય, વધારે નહીં.
ચાલુભા, હું જવો ઘેર તા.
ના ના
બેહું નહીં?
ના, હવે શું કરું?
એટલે બેહો ઘડી વાર પાંચ મિનિટ બેહો.
એ ભૂતા આપા ઉપર વખડા ઉપર.
સારું બેઠા, આ બેઠા બસ જો. હવે તમે બીવરાય બે રહેજો ભૂવો છે.
એટલે આ એક દાડો વરગાડ ઓમ કરી માં આવ્યો, ઓમ કરી ઓમ કરી મને તો ઓમ પકડી રાખ્યો.
અલા યાર
એટલે કીધું લે તો ભુવન બીવરાવ, આ એક નંબર ભુવા બીવરાવ, ડાયરેક્ટ કોઈ પકડીને દબાયા ભોય એવા નાઠા છે કે તો ભાઈ ભુવો એટલે આપણે એક નંબર.
તમારી વાત ના થાય.
ચાલુભા, વાયની વાત થતી છે એટલે કદી ભૂવાની
તમે અહીંયા છે બીવરાઈ બા બીકુણ તો સીધ પાછા.
હા,
હોવે. અમે ચો ભૂવા બીજા હતા નહીં બીવા, અમે તો બીક ઘણી લાગે પાછી તમને કહી.
પણ આ બંકો તમારી એ નહીં આવે, સુખી વાત છે.
પણ મારા નહીં દુઃખ ને તમે જોતાય નહીં, આ બધું એમને આવી જાજો.
વ્યવહાર હું નહીં આવું, હું દુઃખ પાડું રહો તમારું એક જેવું છે,
બસ ચા પાણી કરવું તો કરી જાજો, માતાને દુઃખમાં ના લાવતા અમારી.
એક જેવું દુઃખ પાડું, પણ હું કહેવાય નહીં. શું કહેવાય મહેમાન?
સાચું
મેં તમે શું હાસુ હાસુ કરી રહ્યા પાડ્યા હોય.
બધું નોંધારું દેખાય એક જેવું. લ્યો
આ નોંધારું જ દેખાય ને ઘેર સાપરું તો હુરે હુરું જ દેખાય ને શું દેખાય?
અમારે તો સાપરું છે, બીજું શું છે કહો.
શું કેવું આટું?
સાચી વાત છે.
એ આવો નથી, એમાં આવવાનું શું છે?
પણ આને વાત એવી કરે, આવું તો અમન તો આવે.
આ કે નોંધારું દેખાય કીધું તમારે સાપરે હુરે હુરું દેખાય છે.
બોલો, બાર મહિને બંગલો ના ઉભો કરો ચૂક્યા હતા બોલો, ખાલી મૂકું એટલું કરજો.
માર જશે ને શું શું
એ તો તમારે નોખું આવવું પડે પ્રશ્ન. આ બધાને વર્ષે એવું હું ટેકનિક ના કહું.
મારે નહીં આવું, મારે નહીં આવું, મારે જશે બરાબર છે, સાપરું છે ને બરાબર છે મારે.
હા, અને સાપરું કેમ છે ખબર છે?
હમ ભુવાજી, તમારે ત્યાં ચો બંગલો છે મોટો?
એ દેખાય નો આધારું.
તમારી વાત કરો તાર, તમારે ટાળ્યું જ છે કે કે ટાળ્યું જ છે, બીજું કોઈ નહીં.
એ તો એ તો આ ભૂવો ખાલી દેખાવ નહીં કરતો ના કે આખી ગોમો એક નંબર કરોડપતિ, અને ભૂવો એટલે એક નંબર, આખા ગોમો કોઈનું કશું ના.
હોય.
આ મારો બનાસકોઠો આ.